આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 22/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6804 રૂપિયા, 10 ગ્રામ સોનું 68,040માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,80,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 864માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 8640માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 86,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં સતત 3 દિવસથી એક જ ભાવ નોંધાઈ રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,423 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,230માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,42,300 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ.